વલસાડમાં વિકસિત ભારત સંકલ્પ પત્ર અભિયાન અંતર્ગત નાણામંત્રીની ઉપસ્થિતિમાં જિલ્લા ભાજપે પત્રકાર પરિષદમાં મોદી કી ગેરંટીની વાતો કરી. વલસાડ જિલ્લા ભાજપ દ્વારા અબ્રામા ખાતે લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય સ્ટેલર ઝોન ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં ગતરોજ બપોરે 3 કલાકે પત્રકાર પરિષદ મળી હતી. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને પેજ કમિટીના પ્રણેતા સીઆર પાટીલ, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરની સૂચના અને માર્ગદર્શન મુજબ વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી અભિયાન વિષય સંદર્ભે જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ પત્રકાર પરિષદને સંબોધી હતી. વિકસિત ભારત સંકલ્પ પત્ર અભિયાન અંતર્ગત મોદી કી ગેરંટીની વાતો કરી હતી. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મળતા લાભો અને વિકાસના કામોની મંત્રી કનુભાઈ દેસાઈએ માહિતી આપી હતી. આ તબક્કે પ્રદેશ ઉપાધ્યક્ષ ઉષાબેન પટેલ, વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલ, કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશ પટેલ અને શિલ્પેશ દેસાઈ, ભાજપ સંગઠન મીડિયા કન્વીનર દિવેશ પાંડે તેમજ મીડિયા સેલના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ 2047, એને સમગ્ર ભારત એક મોદી ગેરંટી તરીકે જોઈ રહ્યું છે, એટલા માટે કે મોદીજીએ બીડું ઝડપ્યું છે કે 2047માં ભારત સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બને અને લોકોની સુખાકારીમાં વધારો થાય અને એનો પ્રથમ પાયો આપણે 2024થી 2029 સુધી નાખવા જઈ રહ્યા છે, ત્યારે લોકો એમાં કેવી રીતે ભાગ લઈ શકે, વિકસિત ભારતનું સપનું લોકોના મનમાં શું છે, લોકોની અપેક્ષાઓ શું છે અને એ બધી અપેક્ષાઓને ભેગી કરીને એક એવું વિકસિત ભારત સંકલ્પની એક એવી દસ્તાવેજ તૈયાર થાય કે જેમાં દરેકના સજેશનો લીધા પછી દરેકને એમ લાગે કે આ વિકસિત ભારત એ મારા સપનાનું ભારત છે. અને એ માટેનો એક સુંદર આયામ ભારતીય જનતા પાર્ટી તરફથી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ દિલ્હી ખાતેથી શરૂ કર્યો. ગુજરાતમાં માનનીય પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબ અને શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યો ગાંધીનગર ખાતે અને ત્યાર પછી દરેક જિલ્લાઓમાં આ રીતની જે પ્રેસ મીટનું આયોજન થયું છે, એમાં આપણે ચર્ચા કરી એ મુજબ ગુજરાત એક આખા દેશનું ગ્રોથ એન્જિન બની રહ્યું છે. ગુજરાતનો જે વિકાસ દર છે, ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ છે અને ગુજરાતમાં જે રીતે ગિફ્ટ સિટી સમગ્ર ભારતનું સૌથી પહેલું આર્થિક કેપિટલ કહી શકાય એટલી જે બેંકો, બુલિયન માર્કેટ, સૌપ્રથમવાર સોનાનું અને ચાંદીનું જો બુલિયન માર્કેટ આવ્યું હોય તો તે ગિફ્ટ સિટી અમદાવાદમાં આવ્યું છે અને દુનિયાની બધી મોટી બેંકો ગિફ્ટ સિટી અમદાવાદમાં આવી છે. અને તે જ રીતે એરક્રાફ્ટ લીઝિંગ હોય, વિમાન ભાડે રાખવાના હોય, શિપ લીઝિંગ હોય અને એનો જો કોઈ ઝઘડો હોય તો આર્બિટ્રેશન સેન્ટર પણ, એટલે કે ગુજરાતનું ગિફ્ટ સિટી સિંગાપોર અને લંડન જેવી મોટા મોટા ચારથી પાંચ જે આર્થિક સેન્ટરો છે એની કક્ષામાં આવી ગયું છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.